टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે વાત કરીશું એક એવા મુસદ્દાની, એક એવા બિલની જેની ચર્ચા છેલ્લા કેટલાય સમયથી થઈ રહી હતી અને ગુજરાતમાં એ ક્યારે અમલી બનશે તેની પણ ચર્ચાઓ હતી. અને એટલે જ રાજ્ય સરકારે પ્રેસ કોન્ફરન્સ કરી અને એની અંદર એ કહેવામાં આવ્યું કે પાંચ સભ્યોની એક સમિતિ બનાવવામાં આવી છે અને એ પાંચ સભ્યોની સમિતિ પિસ્તાલીસ દિવસની અંદર પોતાનો રિપોર્ટ સરકારને સુપ્રત કરશે. વાત યુસીસીની થઈ રહી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાશે યજ્ઞેશ દવે, સાથે દાનિશભાઈ કુરેશી જે મુસ્લિમ અગ્રણી છે, વકીલ હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ પણ ચર્ચામાં જોડાશે, આ સાથે અમૃતભાઈ દેસાઈ જે સામાજિક અગ્રણી છે અને મહંત માન સરોવરદાસજી પણ આપણી સાથે જોડાશે. આ સાથે આફતાબભાઈ અંસારી જે પોતે વકીલ છે એ પણ આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાશે. દાનિશભાઈ, સ્વાગત છે. સૌથી પહેલો સવાલ આપને એ, થોડી વાર પહેલા ઈમરાન ખેડાવાલા અમારી સાથે જોડાયા હતા, તેમણે કહ્યું કે સમાજમાં ઘણા બધા મુદ્દાઓ છે એના પર ધ્યાન આપવામાં આવતું નથી, પણ આ યુસીસીની વાતો કરવામાં આવી રહ્યું છે. હું એક નાગરિક તરીકે આપને સવાલ કરું છું કે શા માટે વિરોધની શરૂઆત અહીંથી જ થાય છે?
તો સૌથી પહેલા તો હું એક વસ્તુ કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીની gujarat રાજ્યની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને પ્રદેશના ગૃહમંત્રી શ્રીનો જે સ્ટેટમેન્ટ છે આજે પ્રેસ કોન્ફરન્સ મારફતે, અને એ રીતે રીપ્રપોઝ કરવામાં આવ્યો છે કે ભાઈ જાણે કે યુસીસી ની વાત હોય. સૌથી પહેલા એક વસ્તુ સમજી લો કે યુસીસી એટલે યુનિફોર્મિટીની જ્યારે આપ વાત કરો છો તો ગુજરાતનો એક પણ નાગરિક એ કોલમની બહાર એટલે નાગરિક તત્વની બહાર નીકળતો હોય તો એ યુનિફોર્મ ના થઈ શકે.
હમ
યુનિફોર્મ થઈ શકે કોઈ વસ્તુ, એક એક સ્કૂલની અંદર પંદર બાળકોના યુનિફોર્મ અલગ હોય અને પંચ્યાસી બાળકોના યુનિફોર્મ અલગ હોય તો એને યુનિફોર્મ કહી શકાય. હવે ગુજરાતની અંદર ટ્રાઇબલ્સને રિચ્યુઅલ્સના નામે એક્સક્લુડ કરવામાં આવ્યા છે, તો આ જે એક્સક્લુઝન છે ઇટસેલ્ફ એ યુસીસી તો રહ્યું જ નહીં.
હમ
હા, એ વસ્તુ તમે કહી શકો છો કે મુસ્લિમ સમાજને ઓપ્રેસ કરવાના ક્યાંક ને ક્યાંક પ્રયત્નો થઈ રહ્યા છે.
પણ દાનિશભાઈ, હજી તો પાંચ સભ્યોની સમિતિ, મારી વાત સાંભળો દાનિશભાઈ, હજુ તો પાંચ સભ્યોની સમિતિ એટલા જી જી
અમે અમારી રીતે કમિટી જે છે એની અંદર અમે અમારી રીતે રજૂઆત કરશું અને જે મુદ્દાઓ છે એની પર વાત કરશું. મહિલાઓની વાત કરતા હોય, મિત્ર કોઈ આપણા પેનલિસ્ટ હતા એ હમણાં વાત કરતા હતા મેન્ટેનન્સની અને ખાધા ખોરાકીની, તો કદાચ એમને એક આઈડિયા નહીં હોય કે મેન્ટેનન્સ અને ખાધા ખોરાકીની મેટર તમામે તમામ કોઈ પણ ડિસ્ટ્રિક્ટની કોર્ટ બાકી નહીં હોય જેની અંદર મેન્ટેનન્સ અને ખાધા ખોરાકી અને આ બધા કેસીસ ના ચાલતા હોય.
હમ
એટલે એ વાત કરવી તો મને લાગે છે કે પાયા વિહોણી છે કે એમાં વાત નથી. રહી ગઈ વાત કે જ્યારે તમે રિચ્યુઅલના નામે અને કલ્ચરના નામે જો મલ્ટિપલ મેરેજની પણ વાત કરીએ આપણે, તો મલ્ટિપલ મેરેજની અંદર પંચ્યાસી ટકા લોકો પર એ વસ્તુ લાગુ પડશે અને પંદર ટકા લોકો પર લાગુ નહીં પડે.
હમ હમ
હું તમને બહુ જવાબદારીપૂર્વક કહું છું, આ ભારતીય જનતા પાર્ટીની પોલિટિક્સ છે. આ પંદર ટકાના નામે અત્યારે ટ્રાઇબલ્સની સામે ગમે તે વસ્તુ મૂકતા હોય, આવનાર દિવસોની અંદર આની અંદર સુધારામાં કરી અને બાકીના પંદર ટકા લોકોની સામે બી આ જ કાયદાના નામે ઉગામશે. અને મને એવું લાગે છે કે હવે આનો કાયદાકીય રીતે, બંધારણ રીતે જેટલો બી પણ વિરોધ થઈ શકે કમિટીની અંદર આપ આપણે રજૂઆત કરે, તમામ સમાજના લોકો રજૂઆત કરશે અને એમને આપણે વાત મૂકીશું. પણ બીજી એક એક અનુમાન એ બી છે કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીનું પ્રોસેસ પ્રોસેસ આપણે જોયું વકફની અંદર, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીનો આટલો લેન્ધી પ્રોસેસ થયા પછી પણ અત્યારે તો નથી આવ્યું, પણ આજકાલમાં જ્યારે બી આવશે તો ક્યાંક ને ક્યાંક આપણને જોવા એવું મળ્યું કે ભારતીય જનતા પાર્ટીના પ્રપોઝ જેટલા બી પંદર મુદ્દાઓ, ચૌદ ચૌદ મુદ્દાઓ હતા એ રાખ્યા છે અને વિપક્ષના મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક નદારત છે.
હમ
અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે જે નવી કમિટીના અધ્યક્ષ છે એ પારદર્શિકતા લાવશે અને સરકારની ઉપર દબાણ મૂકશે કે ભાઈ જે બી લોકોની વાત છે, લોકોની વાત સરકાર સુધી જાય અને ક્યાંક ને ક્યાંક એની અંદર વિરોધાભાસ ના દેખાય.
હમ હાર્દિકભાઈ, આપને સવાલ કે કાયદાકીય આપણે બ્રેક પહેલા વાતચીત કરતા હતા કે કાયદાકીય પાસાઓ અત્યાર સુધી જેટલી પણ બાળક દત્તક લેવાની વાત હોય અથવા તો અન્ય મુદ્દાઓ હોય, લગ્નના સર્ટિફિકેટની વાત હોય, કેટલી તકલીફો પડતી હતી, જે તકલીફો હવે આ યુસીસી લાગુ થયા બાદ એમાંથી રાહત મળશે કાયદાકીય રીતે?
આપણા ત્યાં જે પર્સનલ લોઝ હતા કે જેના ધર્મના આધારિત જે કાયદા હતા, તો એ ધર્મની સિસ્ટમ અને ધર્મની જે રૂઢિઓ છે એના આધારિત હતા. પરંતુ હવે સમાજની સિસ્ટમ એવી થઈ ગઈ કે જેની અંદર ધર્મ કરતા સામાજિક સિસ્ટમને, હાલની પરિસ્થિતિને વધારે ધ્યાન આપવું જરૂરી બની રહે. જેમ કે મુસ્લિમ કાયદાની અંદર એવું હતું કે જો કોઈ પતિ પત્નીને છોડી દે, તરછોડી દે, તો પત્ની મેન્ટેનન્સ ક્લેમ કરી શકે, જે દરેક સમાજમાં કરી શકે. પરંતુ મુસ્લિમ કાયદા પ્રમાણે ઇદ્દતનો સમય એટલે કે ત્રણ લ્યુનાર મંથ્સ, એટલે ત્રણ ચંદ્ર મહિના ક્રોસ ન થાય ત્યાં સુધી તે મેન્ટેનન્સ પણ ન માંગી શકે.
હમ હમ
તો એ નેવું દિવસ સુધી જેને રાહ જોવી પડે તે નેવું દિવસ સુધી એ ખાય પીવે શું? આવા જે કેસીસ ઇશ્યુઝ છે, આ બધા ઇશ્યુને ધ્યાનમાં રાખીને આ કાયદો બનવા જઈ રહ્યો છે. જેમ કે મેન્ટેનન્સના ઇશ્યુઝ છે, પછી દરેક રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવું પડે, એક પત્ની રાખવી પડે. અને જે જે ઉત્તરાખંડમાં આપણે જોયું કે ત્યાં તો જે લિવ ઇન રિલેશનમાં રહે છે, લિવ ઇન રિલેશનને કાયદાનું જે સર્ટિફિકેશન છે કે કાયદાની જે સ્પષ્ટતા મળેલી છે એ નથી, પરંતુ હાલ આ સમાજનો એક પાર્ટ બની ગઈ છે જે ઘણી રીતે વ્યાપેલું છે, તો એને પણ આ કાયદાની અંદર ઇન્વોલ્વ કરવામાં આવેલું છે અને આવરી લેવામાં આવ્યું છે.
હમ બિલકુલ
તો આ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આ કાયદો બની રહ્યો છે. જે ઉત્તરાખંડનો આપણે મુસદ્દો જોયો એના ઉપર કહી શકીએ છીએ. હજી
બિલકુલ. મહંત, આપની પાસે આવીશ અને એ જી
અહીંયા તો કમિટી બની છે, એટલે સમાજની અંદર એની કેટલી જરૂરિયાત.
હમ જી જી વાત પૂરી કરો હાર્દિકભાઈ.
હાજી, તો આ સમાજની હજી પિસ્તાલીસ દિવસની અંદર એ સમાજમાં કે ગુજરાતની અંદર આની જરૂરિયાત છે કે નહીં એ ચકાસશે, અને જરૂરિયાત છે તો એ શું જરૂરિયાત છે ને એના માટે કાયદો કેવો હોવો જોઈએ એ અંગેનો રિપોર્ટ સરકારને રજૂ કરશે અને ત્યારબાદ એ કાયદાનું રૂપ મેળવશે અને આ તમામ પાસાઓને એ આવરી લેવામાં આવશે અને ત્યારબાદ આ કાયદો બનશે એવું આપણે જોઈ શકીએ છીએ.
હમ હા હમ બિલકુલ, આપણી સાથે પેનલમાં યજ્ઞેશભાઈ દવે પણ જોડાયા છે. યજ્ઞેશભાઈ, આપનું સ્વાગત છે. આપણી સાથે ચર્ચામાં દાનિશભાઈ પણ છે. થોડી વાર પહેલા ઇમરાન ખેડાવાળાની પણ રિએક્શન આવ્યું આખા મુદ્દે યજ્ઞેશભાઈ, અને તેમનું એવું કહેવું છે ને દાનિશભાઈ પણ એ જ કહે છે કે તમે જે બિલની વાત કરી રહ્યા છો એમાં તમામ પાસાઓની વાત ધ્યાનમાં લાવી રહ્યા છો, ઘણા એવા મુદ્દાઓ છે એના પર ચર્ચા થતી નથી અને યુસીસી મુદ્દે આગળ પડીને ચર્ચા થઈ રહી છે. પહેલા યજ્ઞેશભાઈ, આ મુદ્દે આપનું રિએક્શન.
પહેલી વાત તો હું કહું કે બાબા સાહેબ આંબેડકરનું જે સ્વપ્ન હતું એ સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે. એક દેશ માટે એક સંવિધાન, એક દેશ માટે એક કાયદો, અને કદાચ gujarat ઝારખંડ પછીનું બીજું રાજ્ય બનશે.
હમ
પરંતુ આપને ખ્યાલ હશે કે ગોવા જ્યારે આઝાદ થયું ત્યારે ગોવાની અંદર તો યુનિફોર્મ સિવિલ કોડ છે જ પહેલેથી.
ઉત્તરાખંડ. હમ
ત્યાં આગળ તો કોઈ આમાં એ આપણો જે અહીંયાનો કોડ છે એ કાયદા ત્યાં લાગુ નથી. બીજું કે યુનિફોર્મ સિવિલ કોડનો મતલબ શું છે? ગુજરાતની ભારતની અંદર બે કાયદા અમલીકરણ છે, એક સિવિલ પ્રોસિજર કોડ અને ફોજદારી કાયદો, બરોબર છે, ક્રિમિનલ પ્રોસિજર કોડ. તો ક્રિમિનલ પ્રોસિજર કોડ તો દરેક માટે સરખો છે.
હમ
કોઈ ગુનો કરે, કોઈ ચોરી કરે, કોઈ લૂંટફાટ કરે તો એક એની પર જાતિ જાતિ ધર્મનો કોઈ આધાર લાગતો નથી. એના માટે ક્રિમિનલ, એના માટે જે સજા હિન્દુને થાય એ સજા મુસ્લિમને થાય, એ સજા ક્રિશ્ચિયનને થતી હોય છે, એની અંદર એ સજા આદિવાસીને થતી હોય છે. એમાં કોઈ નિયમ નથી કે કોઈ જુદું કે કાયદા શું થવાના છે કે કોને નુકસાન થવાનું છે, કોનો ફાયદો થવાનો છે, એ જ્યારે અમલીકરણ થાય અને કાયદાની જે સમિતિ છે એ સમિતિ બધાની જોડે ચર્ચા કરે અને એમાં કાયદામાં શું ફેરફાર કરવાના છે એ પછી નક્કી થશે. પરંતુ અત્યારથી જ ઝંડો ઊભો કરી દેવાનો કે અમને નુકસાન થવાનું, અમને નુકસાન થવાનું, અમને નુકસાન થવાનું છે, અને જ્ઞાતિ જાતિ કરી અને આખા દેશની અંદર વૈમનસ્ય ફેલાવવાનો ધંધો કરવાનો.
હમ
કોંગ્રેસ તમે જુઓ તો અત્યારે કોંગ્રેસ આ મુદ્દે બેકફૂટ પર છે, કોંગ્રેસ કશું જ બોલતી નથી.
હમ
પરંતુ કોઈ પણ એક સમાજના અગ્રણીઓ હોય એ સમાજના અગ્રણીઓ પોતાની રીતે પોતાના સમાજની અંદર પોતાની મહત્વ બતાવવા માટે, પણ એમના સમાજમાં એમનું કેટલું મહત્વ છે ને એ એમનો સમાજ પણ કહે છે. કારણ કે જ્યારે ત્રણ તલાકનો કાયદો અમલીકરણ થયો ને આ જ સમાજના અગ્રણીઓ આગળ વધી અને બોલતા હતા, અને એ જ સમાજના અગ્રણીઓમાં એ જ સમાજની સ્ત્રીઓએ શું ફિટકાર વરસાવ્યો એ આખો દેશ જાણે.
બિલકુલ, દાનિશભાઈ પણ યજ્ઞેશભાઈ આપણી સાથે જોડાયેલા છે, ચર્ચામાં છે. દાનિશભાઈ, તમે જે બ્રેક પહેલા આપણે ચર્ચા કરતા હતા કે આ પ્રશ્નો અમને આ વાતની બીક છે, અમને આ વાતનો ડર છે, પણ યજ્ઞેશભાઈએ એ વાતનું ક્લેરિફિકેશન કરી દીધું છે. એટલે આ વિષય હજી પિસ્તાલીસ દિવસ છે, પાંચ સભ્યોની સમિતિ છે દાનિશભાઈ, એ પાંચ સભ્યોની સમિતિ જ્યારે આખો નિર્ણય કરશે અને એ રિપોર્ટ સબમિટ કરશે, એટલે રિપોર્ટ આવ્યા પહેલા આપને લાગે છે કે આ પ્રકારનું રિએક્શન આ મુદ્દે આપવું યોગ્ય છે?
સો ટકા હું એ જ વાત કરું છું કે સૌથી પહેલા તો આ મુદ્દે રિએક્શનની વાત તમે યુસીસી ના નામે કરો છો એનો વિરોધ છે.
હમ
તમે એમ કહો કે ખાલી મુસ્લિમો માટે જ કાયદો બનાવી રહ્યા છે તો પછી એના માટે ચર્ચા કરી શકાય છે. પણ જ્યારે તમે એક દેશ એક કાયદાની વાત કરતા હતા, એ બીજા આપણા એક મિત્ર છે વકીલ સાહેબ, હમણાં એમ કહેતા હતા કે ભાઈ એક દેશ એક કાયદો બાબા સાહેબ, તો એમને કદાચ ખ્યાલ નહીં ને યજ્ઞેશભાઈને બી ખ્યાલ નહીં હોય કે સાહેબ શું કહેવાય આરએસએસ ના જે પ્રમુખ હતા એમણે તો યુસીસી નો વિરોધ કરેલો છે. જોઈતો હશે તો હું તમને આર્ટિક્યુલેશન બી આપી દઈશ એનો. એટલે મને તો એમની નીતિ ખબર નથી પડતી, એ તો સેકન્ડરી છે.
હમ
પણ પ્રાઇમરીલી જે વાત છે, હું તમને એમ કહું છું કે પંદર ટકા વસ્તી જ્યારે એક્સક્લુડ કરી કરવાની વાત આવતી હોય યુસીસી ના નામે, તો પછી આ કાયદો લાગુ કઈ રીતે થયો? મને એક બી પેનલિસ્ટ આ વસ્તુ એક્સપ્લેન નથી કરતો કે ભાઈ આ ગુજરાતની અંદર યુસીસી ખાલી પંચ્યાસી ટકા લોકો પર લાગુ થવાનું છે કે સો ટકા લોકો પર લાગુ થવાનું છે? અને જો દલિતો એની અંદર એક્સક્લુડ હોય તો પછી યુસીસી કઈ રીતે થયું? યુસીસી ની વ્યાખ્યા મને સમજાવી દે. તો ના નથી યજ્ઞેશભાઈ બતાવતા, નથી અમૃતભાઈ બતાવતા કે નથી બીજા કોઈ મિત્રો બતાવતા.
ના ના, યજ્ઞેશભાઈ કહેશે, સાંભળે છે આપને. દાનિશભાઈ, યજ્ઞેશભાઈ આપને જવાબ આપશે.
એટલે અહીંયા પ્રશ્ન સાંભળો, અહીંયા પ્રશ્ન ઉપસ્થિત એ થાય છે, સાંભળો સાંભળો, અહીંયા પ્રશ્ન ઉપસ્થિત એ થાય છે કે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે એ સ્પષ્ટ છે.
હમ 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 હમ
રહી ગઈ વાત કે અમે અમારી રજૂઆત કમિટીની સામે અમે મૂકશું, સમાજની જે કઈ વાતો છે, જે મુદ્દાઓ છે એ મૂકશું, પણ યુસીસી ના નામે જે પ્રચાર અને પ્રસાર કરવામાં આવેલો છે અમારો વિરોધ એનો છે.
હમ યજ્ઞેશભાઈ, આપને આ મુદ્દે
હું રજા લઈશ, મારે થોડુંક નીકળવું છે ભાઈ.
પણ સાંભળો દાનિશભાઈ, યજ્ઞેશભાઈનો જવાબ સાંભળીને જાઓ, જેથી યજ્ઞેશભાઈને આપને શું કહેવું છે એ પણ સાંભળી લો, પછી આપ રજા લઈ શકો છો.
મારે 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 બીજું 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 બી ટાઈમ છે. પ્લીઝ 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 મિત્ર.
બિલકુલ, તો આ તકલીફ આ છે કે રાહ જોવાતી નથી. અને યજ્ઞેશભાઈ, આપને એ જ સવાલ પર આવીશ કે ઉતાવળ છે કદાચ દાનિશભાઈને, અને ઉતાવળમાં ઉતાવળમાં ઇમરાન ખેડાવાલાનું પણ રિએક્શન આવ્યું, અંગત એમનું રિએક્શન હોઈ શકે, આપણે કોઈને પક્ષાપક્ષીમાં પડવા માંગતા નથી, પણ ઉતાવળ દાનિશભાઈને હતી અને કદાચ ઉતાવળમાં આવું કંઈક બોલી ગયા હશે. યજ્ઞેશભાઈ, આપને પાસે આવીશ ફરીથી, અને એ મારે સમજવું છે કે જે દાનિશભાઈ જે પોઈન્ટર કહેતા હતા, કારણ કે એ તો જવાબ સાંભળવા રહ્યા નથી, પણ આપ આ મુદ્દે વિશેષ થોડો પ્રકાશ પાડો તો એમના જેટલા પણ પ્રશ્નો છે એનું સોલ્યુશન આવી જાય, ઇમરાનભાઈને જવાબ મળી જાય. કારણ કે દાનિશભાઈ પણ કહેતા હતા કે એમને પૂછવામાં આવતું નથી, કોઈને ખબર નથી, અને જે પેનલિસ્ટ છે એમને કંઈ ખબર પડતી નથી, તો પછી દાનિશભાઈને ખબર પડતી હતી પણ ઊભા થઈને જતા રહ્યા છે. પણ અત્યારે આપણે ચર્ચા ચાલુ જ છે. યજ્ઞેશભાઈ, વિસ્તારથી થોડું સમજાવી દઈએ જેથી જેમને પણ ક્લેરિફિકેશન જોઈતું હોય એ મળી જાય.
મારો અવાજ આવી રહ્યો છે આપને?
જી, આવે છે.
જે પ્રમાણે દાનિશભાઈએ વાત કરી કે આ કાયદો શું છે, કે કાયદો મારે દાનિશભાઈને કહેવું પડે કે એ પણ એવું બોલતા હતા કે gujarat સરકાર એનું અમલીકરણ કરી શક્યા, તો ભારતના બંધારણને એમણે કદાચ વાંચ્યું નહીં હોય. પોતાની જાતને વકીલ ગણાવતા દાનિશભાઈ માત્ર ને માત્ર પોતાના સમાજના નામે પોતાના રાજકીય નહીં, પોતાના રોટલા શેકવા નીકળી પડેલા વ્યક્તિઓ છે. અને એ વ્યક્તિઓને મારે એ કહેવું છે કે ભારત બંધારણના પ્રકરણ ચારની કલમ ચુમ્માલીસની અંદર એક એક જોગવાઈ બતાવેલી છે કે જે રાજ્ય પોતાના રાજ્યના સુશાસન માટે અને નાગરિકો માટે કોમન યુનિફોર્મ એ રાજ્યમાં અમલીકરણ કરી શકે છે, જેની અંદર ધાર્મિક માન્યતા આધારિત જે કાયદાઓ છે એની જોગવાઈઓ છે એમાં ફેરફાર કરી શકે. એ પ્રકરણ ચારની કલમ ચુમ્માલીસમાં લખેલું છે. એ દાનિશભાઈ વકીલને મારે એ કહેવું છે કે ભારતનું બંધારણ પહેલા વાંચો, કારણ કે જો ભારતમાં રહેવું હોય તો ભારતનું બંધારણ વાંચવું પડશે અને ભારત કાયદાનું અમલીકરણ કરવું પડશે. પાકિસ્તાનના બંધારણની વાત કરવી હોય, ભારત રહીને મુસ્લિમોને હિન્દુઓ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાની વાત કરવી હોય તો આવી નેતાગીરી તમારી ઉપર ફિટકાર છે. કારણ કે આવા નેતાઓ ભલે દાનિશભાઈ હોય, ઈમરાન ખેડાવાલા હોય કે ઓવૈસી હોય, એ કોઈ પણ નેતાઓ હોય, એ બધા જ નેતાઓ આજે હિન્દુ મુસ્લિમ વચ્ચે વૈમનસ્ય ઊભું કરી અને પોતાના રોટલા શેકવા માટે નીકળી પડ્યા છે. બાકી એમને પણ ખબર છે, મેં પહેલા કીધું એ પ્રમાણે કે જે પ્રમાણે આજે ત્રણ ત્રણ તલાકની વાત થઈ, ત્રણ તલાકનો કાયદો નરેન્દ્રભાઈ જ્યારે અમલીકરણ કર્યો ત્યારે એટલી બધી મુસ્લિમ મહિલાઓએ એમના નેતાઓ પર ફિટકાર વરસાવ્યો હતો કે તમારા કારણે અમારે અત્યાર સુધી ભોગવવું પડ્યું. અને ભારતીય જનતા પાર્ટીના સુશાસનની અંદર એ મુસ્લિમ મહિલાઓ માટે પણ એ કાયદો અમલીકરણ થયો. આનું નામ સૌનો સાથ, સૌનો વિકાસ, બધી જ ધર્મ, બધા જ કોમ્યુનિટીનો. બીજું કે હજી કાયદો તો અમલીકરણ થયો નથી, હજી તો એને પુરુષોત્તમ બન્યો નથી, હજી તો એની રજૂઆતો બધાને સાંભળવાની છે. તમે તમારી રજૂઆત કરજો ને, અત્યારથી શું નીકળી પડ્યા છો કે કાયદો ખોટો છે, કાયદો ખોટો છે? વગર કાયદો બને, કોઈ અમલીકરણ નથી થયું, એની રજૂઆતો નથી સાંભળી, હજી મુસદ્દા નક્કી નથી થયા, એ પહેલા નીકળી પડ્યા છે ખોટું છે, ખોટું છે, ખોટું છે. એનો મતલબ એ છે કે તમે ક્યાંક ને ક્યાંક ખોટા છો, અથવા તો તમે તમારી જ્ઞાતિના નામે તમારા પોતાના રોટલા શેકો છો, એ સ્પષ્ટ દેખાય છે.
તો પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ પણ ચર્ચા યથાવત રહેશે.
In association with Reliance Smart Bazaar.
સમાન કાયદાનો એક પાંચ સભ્યની સમિતિની રચના કરવામાં આવી છે. પિસ્તાલીસ દિવસની અંદર રિપોર્ટ સબમિટ કરવાનો છે સરકારને. સરકાર ત્યારબાદ વિશેષ સત્ર બોલાવીને એની સત્તાવાર જાહેરાત કરશે. આપનું પહેલું રિએક્શન શું? આપના મતે આ કેટલું મહત્વપૂર્ણ બની રહેશે, કાયદાકીય એટલું કેટલું સરળ રહેશે અને ગુજરાત માટે કેટલું ફાયદાકારક?
પહેલી વસ્તુ તો એ, કાયમ જ્યારે બી મુસ્લિમ વિરોધના કોઈ પણ કાયદા બને ત્યારે એ કાયદાઓને, બરાબર છે, રાષ્ટ્રહિતમાં છે, બરાબર છે, એવું ચોંટાડવા માટે ઘણા બધા આગેવાનો આગળ આવી જાય છે.
હમ હમ
જેમની દલીલ ખાલી એટલી જ હોય છે કે જો આ થઈ જશે તો રાષ્ટ્રનો વિકાસ થઈ જશે.
બિલકુલ.
આજ દિન સુધી એ લોકોએ એ જણાયું નથી કે કઈ કઈ વસ્તુથી કેવી રીતના રાષ્ટ્રનો વિકાસ થઈ જશે.
હમ
ખરેખર એ લોકોની પાસે કોઈ પ્લાન નથી. એ લોકોની પાસે ખાલી એટલી જ બુદ્ધિ છે કે ભાઈ ગમે તે રીતના મુસ્લિમોને જે વસ્તુ ગમે એ એમની પાસેથી છીનવી લો, કે જેથી કરીને એક સમાજને તૃષ્ટિકરણથી અમને વોટ મળે, બીજી વસ્તુ કે એક માનસિક સુખ મળે.
હમ
અને આના હિસાબે ઘણા લોકો ખાલી આ વાત કરતા હોય છે. મેં હું જ્યારે કનેક્ટ થયો ત્યારે મેં જોયું કે સાહેબો વાત કરતા હતા કે આનાથી રાષ્ટ્રને ફાયદો થશે, પણ રાષ્ટ્રને શું ફાયદો થશે એ નથી કહેતા. હવે તમે અલગ અલગ કાયદાઓની વાત કરો છો, બરાબર છે? તો આ દેશની અંદર ઓલરેડી એક હજારથી વધારે કાયદાઓ છે અને કાયદા અલગ અલગ હોય છે.
હમ
એનું કારણ એ છે કે એની જરૂરિયાત પણ અલગ અલગ હોય છે. આપણી પાસે આઈપીસીનો કાયદો છે, છતાં આપણે મોટર વેહિકલ એક્ટ, એક્સિડન્ટ થાય ત્યારે કેમ મોટર વેહિકલ એક્સિડન્ટ એક્ટ પ્રમાણે કાયદો જે છે એને સજા કરીએ છીએ, એને ચાર્જશીટ કરીએ છીએ? કારણ કે ત્યાં જરૂરિયાત જુદી છે, ત્યાં આઈપીસી કામ ન લાગે.
હમ
બીજા સાહેબે ગોવાની વાત કરી કે ગોવામાં શરૂઆતથી યુનિફોર્મ સિવિલ કોડ છે અને ત્યાં કોઈને તકલીફ પડી નથી. તો ગોવાની અંદર એક પર્સન્ટ બી મુસ્લિમ પોપ્યુલેશન નથી. બીજી વસ્તુ કે અહીંયા ગુજરાતની અંદર જે પ્રમાણે કાયદો છે ગૌવંશ કતલ કરવાનો, બરાબર છે, એવો કોઈ કાયદો ગોવામાં કેમ નથી? તો શું ત્યાં લાગણી નથી દુભાતી? સવાલ એ છે કે કાયદો જરૂરિયાત પ્રમાણે બનાવવામાં આવે. બીજી વસ્તુ કે આ કમિટી બનાવવાનો સવાલ છે, તો એનો કાયદેસરનો પ્રશ્ન ખાલી એટલો જ છે કે જો કમિટી એવું કહેશે કે આ અત્યારે જે પર્સનલ લો છે એ વધારે ફાયદાકારક છે, એનો ઉપયોગ વધારે સારો છે અને યુનિફોર્મ સિવિલ કોડ લઈ આવવાથી કાયદાકીય સમસ્યા વધી જશે, તો શું સરકાર આ રિપોર્ટને માન્ય રાખશે? જવાબ છે ના. અને આવો કોઈ જ પ્રશ્ન અનફોર્ચ્યુનેટલી સરકાર પાસેથી કરવામાં નથી આવ્યો કે સાહેબ, આ તમે જે કમિટી બનાવી છે, તમે કહો છો કે આ નિષ્પક્ષ કમિટી છે, પણ જો એ નિષ્પક્ષ કમિટી તમારા વિરુદ્ધમાં ચુકાદો આલશે અને એવું કહેશે કે આ અત્યારે જે પર્સનલ લો ચાલી રહ્યો છે એ બરાબર છે, તો તમે સ્વીકારશો? ઓબ્વિયસલી તે લોકો નહીં સ્વીકારે.
આપણી સાથે આફતાબભાઈ યજ્ઞેશભાઈ પણ જોડાયેલા છે. આ સવાલ યજ્ઞેશભાઈને જ પૂછીએ અને એમની પાસેથી જવાબ લઈએ, કારણ કે કોંગ્રેસ પણ એ કહી રહ્યું છે કે આ પાંચ સભ્યોની જે સમિતિ બનાવવામાં આવી એની અંદર કોઈ મુસ્લિમ અગ્રણી શા માટે નથી?
યસ,
યજ્ઞેશભાઈ, આફતાબભાઈનો સવાલ આપને એ છે કે પાંચ સભ્યો તમે નિમી લીધા, સમિતિની રચના કરી નાખી સરકારે, પણ એની અંદર શા માટે મુસ્લિમ અગ્રણીને સ્થાન આપવામાં આવ્યું નથી? અને બીજું કે જેટલી પણ એમની મૂંઝવણો છે એનો કોઈ ક્લેરિટી સાથે જવાબ ક્યારે મળે? કારણ કે પિસ્તાલીસ દિવસ તો છે જ, આપણે સરકારે પણ પિસ્તાલીસ દિવસનો સમય આપ્યો છે. આ પ્રશ્નો સતત જેવી આ પ્રેસ કોન્ફરન્સ પૂરી થઈ યજ્ઞેશભાઈ, ત્યારથી આ પ્રશ્ને ચર્ચા એક શરૂ થઈ ગઈ છે.
મેં વકીલ સાહેબને સાંભળ્યા સારી રીતે, એમની રજૂઆતો પણ સાંભળી.
હમ
એમણે કીધું કે કોઈ પણ કાયદો બનાવો એનાથી દેશના વિકાસમાં શું ફાયદો થયો, આ શું થયું, તે થયું, બધી વાતો એમણે સારી સારી કરી, મેં સાંભળી. હવે મારા સોસાયટીમાં હું રહેતો હોઉં અને મારી સોસાયટીની અંદર લાઇટનો પ્રશ્ન હોય અને લાઇટનો થાંભલો ન હોય, એ લાઇટના થાંભલા માટે હું રજૂઆત કરું અને લાઇટનો થાંભલો કોર્પોરેશન કે સરકાર નાખી જાય તો એનાથી કે દેશના વિકાસને ફાયદો નથી થવાનો.
હમ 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 હમ
એ એક ચોક્કસ સમૂહને ફાયદો થયો, એક જગ્યાને ફાયદો થયો. એટલે દરેક વસ્તુમાં એવી રીતે નહીં તુલના કરવાની કે એનાથી દેશના વિકાસને શું ફાયદો થયો, દેશના વિકાસને શું ફાયદો થયો. દેશના વિકાસમાં તમે યોગદાન શું આપ્યું?
યજ્ઞેશભાઈ, એનાથી વ્યક્તિને ફાયદો થયો, વ્યક્તિને ફાયદો એટલે દેશને ફાયદો થયો.
હું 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 આપની વકીલ સાહેબ, હું આપની વચ્ચે નથી બોલ્યો, આપને મેં શાંતિથી સાંભળ્યા છે.
યજ્ઞેશભાઈ, બરાબર?
વકીલ સાહેબ, મેં આપને શાંતિથી સાંભળ્યા છે, હું આપની વચ્ચે નથી બોલ્યો.
આફતાબભાઈ સાંભળી લઈએ પહેલા.
આપ સારા વક્તા છો તો સારા શ્રોતા પણ બનો, બરાબર છે?
તમે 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 મને ધન્યવાદ આપો છો એના માટે ધન્યવાદ.
આપને સમય આપશે ટીવી વાળા. વકીલ સાહેબ, આપને ટીવી વાળા સમય આપશે,
તમે મને તમે મને સાંભળો એના માટે તમારો ધન્યવાદ સર.
બરાબર છે? મને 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 પણ ધન્યવાદ કહેવાનો તમે મોકો આપો તો મને મજા આવશે, બરાબર છે?
સો ટકા સાહેબ,
તમે સારા શ્રોતા પણ બનો, સારા વક્તા છો તો. એટલી ધીરજ નથી હોતી તમારામાં યાર.
મારામાં ધીરજ છે સાહેબ, ખૂબ ધીરજ છે મારી અંદર.
હા, તો મને મને તો એવું લાગ્યું હું દાનિશભાઈ જોડે વાત કરી રહ્યો, કારણ કે દાનિશભાઈને આવી ટેવ છે વચ્ચે કૂદી પડવાની. એટલે મહેરબાની કરી તમે એવું ના વિચારશો કે અમારા કાયદા તમારી પર થોપવાની વાત છે. કાયદો સમાન કરવાની વાત છે. કોઈ પણ જે ચાર લાડુ પડ્યા હોય તો ચાર લાડુમાં એક તમને આપી દેવાનો હોય ને ત્રણ બીજાને આપી દેવાનો એવું નથી, પણ એને જ્યારે વહેંચવાની વાત છે તો એની ચોક્કસ વહેંચણી થવી જોઈએ, એની વાત છે કે એને એને એ બધાના માટે સરખું કરવાની વાત છે. એટલે એ એ વાતને ક્યારેય પણ તમે એનું ખોટું અર્થઘટન ન કરો. અને આવું આટલી પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી આવું અર્થઘટન કરવાથી આપણા સમાજમાં પણ આપણે ખરાબ દેખાઈએ છીએ, કારણ કે જ્યારે આ આનું અમલીકરણ થશે ત્યારે વિપરીત આવી પરિસ્થિતિઓ આવશે.
બિલકુલ આફતાબભાઈ, યજ્ઞેશભાઈ આપને સાંભળ્યા, આપે યજ્ઞેશભાઈને સાંભળ્યા, હવે આપનું શું?
એમણે યજ્ઞેશભાઈ એવું કીધું કે ભાઈ કે તમે સમાજના, તમે સમાજ તમને નેતા તરીકે સ્વીકારતો નથી, તો હું યજ્ઞેશભાઈથી પૂછીશ સ્પેશિયલી કે શું સરકારે એમને ઓથોરિટી આલી છે કે તમે મીડિયામાં જાઓ અને વાત રજૂ કરો સરકારની?
હમ
શું સરકારને તમારી જરૂર છે, તમે એવું માનો છો યજ્ઞેશભાઈ?
જી યજ્ઞેશભાઈ.
યસ. તમે બીજું, તમે જે બીજાને ટોણો આપો છો કે નેતા તરીકે, હું કોઈ હું કોઈ ઇલેક્શનમાં ઊભો નથી, હું કોઈ આજ ઇલેક્શનમાં યજ્ઞેશભાઈ હું ઊભો નથી રહ્યો.
આફતાબભાઈ, આપને ખ્યાલ નહીં હોય. આફતાબભાઈ, હું જવાબ આપું હું જવાબ આપું આપને સવાલનો.
હવે તમે મને એક વાત એક વાતનો જવાબ આપો, શું સરકારે તમને ઓથોરિટી આપી છે કે તમે મીડિયામાં જાઓ અને સરકાર તરફી માહોલ બનાવો? યસ, આપનો જવાબ.
આફતાબભાઈ, આપને ખ્યાલ નહીં હોય, હું ભારતીય જનતા પાર્ટીનો પ્રદેશનો મુખ્ય પ્રવક્તા અને મુખ્ય મીડિયા કન્વીનર છું અને ભારતીય જનતા પાર્ટી તરફથી પક્ષ પર તરફથી રજૂઆત કરું છું. હું સરકાર તરફથી રજૂઆત નથી કરતો અને પક્ષનો અધિકૃત મીડિયા કન્વીનર છું, બરાબર છે? તમે તમારા સમાજની કોઈ અધિકૃતતા હોય તો તમે મને બતાવી શકો છો કે તમારા સમાજે તમને અધિકૃત કર્યા.
તો એનો મતલબ તો એ થયો ને કે આ જે કમિટી છે એ ભાજપે બનાવેલી છે, આ જે કમિટી છે ભાજપે બનાવેલી છે, સરકારે નથી બનાવી.
મને તો gujarat પ્રદેશ પાર્ટી અધિકૃત કરે છે. આદરણીય સી આર પાટીલ સાહેબના નેતૃત્વની અંદર મને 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 પ્રદેશનો મીડિયા કન્વીનર બનાવેલો છે અને પ્રદેશના વતી ભારતીય જનતા પાર્ટી વતી અધિકૃત રજૂઆત કરવા માટે બનાવેલો છે. તમારા સમાજે તમને અધિકૃત કર્યા હોય તો તમે મને બતાવી શકો છો.
પહેલી વાત તો ભાજપ અલગ છે અને સરકાર અલગ છે, બરાબર છે? તો તમે પોતે આવું માનો છો કે આ જે આ જે આ જે કરવામાં આવી છે, આ જે કમિટી બનાવવામાં આવેલી છે, એ કમિટી ભાજપ દ્વારા બનાવવામાં આવેલી છે.
મારી રજૂઆતો ભારતીય જનતા પાર્ટી તરફથી છે. તમને કોને અધિકાર આપ્યો બતાવો? તમને કોને અધિકાર આપ્યો? તમને કોને અધિકાર આપ્યો?
આ કમિટી gujarat રાજ્ય તરફથી બનાવવામાં આવેલી નથી.
તમારા ઘરમાંથી તમને અધિકાર આપ્યો છે કે તમે બહાર જઈને બોલજો? તમને તમારા ઘરમાંથી અધિકાર આપ્યો છે કે તમે બહાર જઈને બોલજો?
યજ્ઞેશભાઈ, યજ્ઞેશભાઈ, એનો મતલબ તો એ જ થયો ને કે આ જે કમિટી બનાવી છે ભાજપ ભાજપે બનાવી છે, gujarat સરકાર નથી બનાવી.
તમને મને તો પક્ષે પણ અધિકાર આપ્યો છે ને આફતાબભાઈ, આફતાબભાઈ મને તો પક્ષે પણ અધિકાર આપ્યો છે. તમને કોઈ અધિકાર આપ્યો છે? મને તો પાર્ટીએ પણ અધિકાર આપ્યો છે. તમને કોણે આપ્યો બતાવો? ચલો, હું તો પાર્ટી તરફથી અધિકૃત રજૂઆત કરું છું.
મને કોઈ અધિકાર નહીં, મને વકીલ તરીકે મારા વિચારો રજૂ કરવા
તમને કોઈ અધિકાર આપ્યો છે? તમારા સમાજમાંથી તમને કોઈ અધિકાર આપ્યો છે?
બિલકુલ બિલકુલ યજ્ઞેશભાઈ,
માટે કોઈ પણ કોઈ પણ પક્ષની જરૂર નથી.
એક પત્ર બતાવો આફતાબભાઈ, એક પત્ર બતાવો. આપણને ગામમાં કોઈ ગણતું ના હોય અને સમાજની આપણે પંચાયત કરવા નીકળી પડીએ, આ યોગ્ય નથી.
યજ્ઞેશભાઈ, મને મને કોઈ પણ પક્ષના સર્ટિફિકેટની જરૂર નથી.
બરોબર? આભાર.
વકીલ તરીકે જ્યાં બી કાયદાકીય મુદ્દો ઊભો થશે, જ્યાં બી કાયદાકીય ગૂંચ ઊભી થશે, બરાબર છે, ત્યાં વકીલ તરીકે હું હાજર
બિલકુલ આફતાબભાઈ, આપના આપના જવાબ પર પાછા ફરીશું.
મારો
છું
આપણી સાથે
અધિકાર તમારે પૂછવાનો કોઈ અધિકાર નથી.
અને કાયમ હાજર રહ્યો છું,
તમને
આરસી કોડેકર કે
બરાબર
હું કોણ છું ને
જે
છે.
મને કોણે અધિકાર આપ્યો
યુસીસી ની
એનાથી
છે ને એ તમારે
અંદર જે પાંચ
વાત તો સાબિત થઈ ગઈ કે
પૂછવાની કોઈ જરૂર નથી. આખો
સભ્યોની સમિતિની અંદર
ભારત gujarat સરકારે તમને કોઈ હોદ્દો નથી આપ્યો, પણ હોદ્દો જે આપ્યો છે એ ભાજપે આપ્યો છે.
દેશ જાણે છે કે મને શું અધિકાર મળે, બરોબર?
અને આ જે કમિટી બનાવી છે, ઇનડાયરેક્ટલી તમે એક્સેપ્ટ કરો છો કે આ કમિટી ભાજપે બનાવેલી છે અને gujarat સરકારે નથી બનાવેલી. That's it.
Prime નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનું. બ્રેક બાદ ચર્ચા કરીશું કે સમાજ અને ધર્મગુરુ આ અંગે શું માને છે.
In association with Reliance Smart Bazaar.
મહંત આપણી સાથે જોડાયેલા છે. મહંત, આપનો અવાજ આવતો ન હતો, ફરીથી એકવાર આપની સાથે વાતચીત કરીએ. ઈમરાન ખેડાવાલા હતા, એમનું અલગ કહેવું છે, કારણ કે કહે છે કે ઘણા બધા મુદ્દા છે. દાનિશભાઈ ચર્ચામાંથી ઊભા થઈને જતા રહ્યા, આપ પણ સાંભળતા હશો. ધાર્મિક રીતે કેટલું મહત્વપૂર્ણ બની રહે અને શા માટે જે સમાજ છે એ વિરોધ કરી રહ્યું છે અને gujarat માટે કેટલી ફાયદાકારક બાબત?
નમસ્કાર, જય સિયારામ. દાનિશભાઈની માનસિકતા, ઓવૈસી સાહેબની માનસિકતા કે ઈમરાન ખેડાવાલાની માનસિકતા વિશે બોલવું તો વ્યાજબી નહીં ગણાય કે શા માટે, પરંતુ ધર્મને એક બે મિનિટ એક મિનિટ માટે સાઈડ પર આપણે મૂકીએ તો ફર્સ્ટ my nation, રાષ્ટ્રના વિકાસ માટે રાષ્ટ્ર જ્યારે ઉન્નત થઈ રહ્યું હોય અને રાષ્ટ્ર વૈશ્વિક લેવલે જ્યારે વૈશ્વિક લેવલે રાષ્ટ્રનું સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ વડપણ આપણને મળેલું છે, એ પેલાની સરકારોનું વડપણ પણ આપણે તમે હું એના આપણે સાક્ષી છીએ.
હમ
સાથે સાથે ભારત દેશ છે એ સાહેબ ઋષિ અને કૃષિની સંસ્કૃતિનો દેશ છે. અહીં માનનું પૂજન કરવામાં આવે છે. ત્યારે હું દ્રઢપણે કહું છું અને માનનીય હર્ષભાઈ અને માનનીય સીએમ સાહેબ કહી ચૂકેલા છે કે કોઈ પણ સમાજ, કોઈ પણ સંપ્રદાય કે કોઈ પણ સમૂહ સમૂહને લગીરે નુકસાન ન થાય એનું ચોક્કસથી ધ્યાન રાખવામાં આવશે. ત્યારે વર્ષોથી પ્રતાડિત જે સમાજ છે, વર્ષોથી પ્રતાડિત જે સમૂહ છે, ખાસ કરીને મહિલાઓ, ઇસ્લામ સમાજની દીકરીઓ પર જે પડદા પ્રથા અને વિવિધ પ્રકારની એની જે રૂઢિગત માન્યતાઓ છે, એમાંથી એ દીકરીઓ બહાર આવશે તો યુનિવર્સિટીઝમાં જશે તો એ સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં જશે, તો એરોનોટિકલ એન્જિનિયરમાં, તો એ નાસામાં જશે, તો એ આગળ જશે. પણ તમે પેલા પડદો તો હટાવવા તો દીકરીને, આ પડદો માત્ર આંખ કે મોઢા પર નથી, આ પડદો જ્ઞાન પર છે. આનાથી દીકરીઓનું જ્ઞાન દબાવવામાં આવે છે. એટલે એમાંથી મારા ઇસ્લામ સમાજની દીકરીઓ, માતાઓ પણ મુક્ત થશે અને આવનાર દિવસોમાં ઇસ્લામ સમાજની, મુસ્લિમ સમાજની મારી માતાઓની દીકરીઓ પણ આ રાષ્ટ્ર સેવામાં વિશિષ્ટ યોગદાન આપશે. એટલે ધાર્મિક દ્રષ્ટિએ જોવા જઈએ તો આ યુનિફોર્મ સિવિલ કોડથી ઇસ્લામ સમાજને કંઈ નુકસાન થાય એવું મને લાગતું નથી. પછી જેવી જેની માનસિકતા, જેવા જેમના વિચારો. પરમાત્મા રાઘવેન્દ્ર સરકારને પ્રાર્થના કરીએ, સર્વ મહાત્માઓને પ્રાર્થના કરીએ કે વિરોધનો વંટોળ છે, એ જે વિરોધ કરે એ લોકો વિચારીને વિરોધ વિરોધ કરવો જ જોઈએ, એવું નથી. કોઈ પણ વસ્તુમાં તમારો અભિપ્રાય, તમારો મત અવશ્ય રાખવો જોઈએ, એને લોકશાહી કહેવાય. અને એનું સુંદર ઉદાહરણ એટલે ભારત. વિશ્વમાં લોકશાહીના ઘણા બધા દેશોમાં શ્રેષ્ઠ ઉદાહરણ એટલે ભારત. તો એમાં ધર્મ બાબતે કોઈ કોઈ તકલીફ કોઈને ક્યારેય થવાની નથી. અને સનાતન ધર્મના પણ વિશેષ આમાં કોઈ ધર્મની બાબત તો વિશેષ કંઈ સાંકળી લેવામાં આવતી નથી, પણ ધાર્મિક બાબતે પણ આવું કંઈ લાગે તો એમાં પણ ચોક્કસથી સુધારા વધારા કરવા જોઈએ. એટલે સર્વાનુમતે સિવિલ યુનિફોર્મ કોડ છે એ આખા દેશમાં લાગુ થવી પડે એવી મારો પ્રાઇવેટ અને વ્યક્તિગત અભિપ્રાય છે.
મહંતજી, આપનો જે રીતે આપે પોતાની પ્રતિક્રિયા આપી, અમૃતભાઈ પણ છે. અમૃતભાઈ, મહંતે સરસ વાત કરી કે ન કોઈ ધર્મ, ન કોઈ પક્ષ કે ન કોઈ જાતિની વાત કરવામાં આવે છે, સમાન કાયદાની વાત છે, સમાન હકની વાત છે, સમાન ફાયદાની વાત છે. સામાજિક દ્રષ્ટિએ આપના જે કઈ રીતે સમાજની અંદર જાગૃતતા લાવી શકાય, આ કાયદો લાગુ થવાથી સમાજની અંદર કેટલી જાગૃતતા આવશે, કેવી કેવી રીતે સફળતા મળી શકે? એક સરસ વાત મહંતજીએ કહી કે તમામ દીકરીઓની વાત તેમણે કહી, એમણે અન્ય મુદ્દાઓને પણ સાંકળ્યા. અમૃતભાઈ, આપની પાસેથી એ સમજવું છે કે સામાજિક દ્રષ્ટિએ કેટલું મહત્વપૂર્ણ આ યુસીસી બની રહેશે?
આ સમાન સિવિલ સંહિતાથી સૌથી મોટો ફાયદો રાષ્ટ્રના હિતનો થશે. રાષ્ટ્રહિતનો ફાયદો છે અને આનાથી કોઈ સમાજ, કોઈ ધર્મ એની વાત નથી, પણ રાષ્ટ્રહિત એ અગત્યનું છે ને રાષ્ટ્રહિતની દ્રષ્ટિકોણથી આ કાયદાને બધાએ જોવો જોઈએ.
તો પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.